મહીસાગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત જિલ્લાના અન્ય તાલુકા ખાનપુર, સંતરામપુર સહિતના વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે અને ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી કરી દીધું છે.
આ દ્રશ્યો છે મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાંથી પસાર થતા મુખ્ય સ્ટેટ હાઈવે હાલોલ શામળાજી રોડ પરના, કે જ્યાં હાઈવે માર્ગ પર ભારે પાણી ભરાયા છે, જેના કારણે આખો હાઈવે પાણીમાં ગરકાવ થયો છે. બીજી તરફ લુણાવાડા શહેરના નીચાણવાળા વિસ્તારો માંડવી બજાર, હુસેની ચોક, ગોળ બજાર સહિતના વિસ્તારોમાંથી ઢીચણસમા પાણી ભરાયા હતા. બીજી તરફ વરધરી રોડ ઉપર આવેલ જયશ્રીનગર સોસાયટી, યોગેશ્વર સોસાયટી સહિતની અલગ અલગ સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા હતા. જ્યારે લુણાવાડાથી ahmedabad ને જોડતા હાઈવે માર્ગ પર પણ પાણી ફરી વળ્યા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
જે રીતે હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેને લઈને મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરને જાણે મેઘરાજાએ ગમરોળ્યું હોય તે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપ જે દ્રશ્ય જોઈ શકો છો તે છે લુણાવાડા શહેરના વડોદરી રોડના, કે જ્યાંથી લુણાવાડાથી ahmedabadને જોડતો આ હાઈવે માર્ગ છે અને તેની બાજુમાં આવેલી આ સોસાયટી છે. આપને દ્રશ્યમાં બતાવીશ કે જયશ્રીનગર સોસાયટી જે છે તેમાં પાણી ભરાયા છે. ત્યાંથી પસાર થતા જે લોકો છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ આપને હું દ્રશ્ય બતાવીશ કે આજે સ્કૂલે જતા બાળકો છે તે બાળકોને પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ લુણાવાડાથી ahmedabad તરફનો હાઈવે માર્ગ છે જે પાણીમાં ગરકાવ થયો છે, જેથી વાહન ચાલકો જે છે અહીંયાથી પસાર થતા તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લુણાવાડા શહેરના માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર સહિતના અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તેમાંથી ઘૂંટણસમા પાણી વહ્યા હતા. બીજી તરફ લુણાવાડા શહેરમાંથી પસાર થતો હાલોલ શામળાજી જે હાઈવે માર્ગ છે તે માર્ગ પર પણ જૂની આરટીઓ કચેરીની સામે પાણી ભરાયા હતા. ઠેક ઠેકાણે લુણાવાડા શહેરમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ વરસવાના કારણે બીજી તરફ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પ્રિતેશ પંડ્યા.